કોઈ દેખાતું નથી. ઓલી મિશ્રી ડોશી લઈને નહીં જવું છે. હા, મિશ્રી ડોશી જાપે વી આવ્યો, પણ મિશ્રી ડોશી છે દેખાતી નથી. લાય કરી મૂકી દો. અરે બાપ રે બાપ, ઠેઠ ઉપાડીને આવ્યો, વજન એટલો લાગ્યો. અને આ મિશ્રી ડોશી આવે તો સારું, લુગડા ને પૈસા ને ગરાણા ને બધું ઘરેથી લઈને બે ડોશી નું હોતા. લે, મિશ્રી ડોશી થી થોડી આવે. વાહ ભાઈ વાહ, જામો પડી જવાનો, સેતું સેતું ભાગી જવું છે.
હા, રામુડિયો ડોહો દી આમ ઊભો. આ તો રામુડિયો ડોહો હારે ભાગીને વ્યૂ જ જવું છે.
એ ડોશી, તને કહું અહીંયા ઉપર છે ને સડવું નથી, એમ ધક્કો મારે એટલે વી આવશે. આયુ બોલો, ડોશી ઠેકડો મારીને આવા કરે છે. એ તને કહું, કોઈ દેખી નથી ગયું ને તને?
ના.
વાહ મારી મીઠડી વાહ. આમાં શું લાવી? પૈસા ને બધું લાવ્યું ને?
હા.
હા તો વાંધો ને. આમ જો મેં મારા લુગડા અને ડોશીના લુગડા અને આમ જો કેટલા ગરાડા અને પૈસા ને એવું બધું આમાં ભરી લીધું છે. હવે તારે તો હે ને મારી હારે મોજે મોજ કરવાની હે. હો હાલ હાલ, હવે હે ને કોઈ દેખાતું નથી ને?
યા.
અલી ડોશી, મારા બેટા આમથી બે ત્રણ ધોડે આવે છે, લગભગ તો ઓલી ડોશી ને એવું હોય એવું લાગે હો. હે એ ભાગ ભાગ, આમ છે ને રોડે રોડ ન જવું, તને કહું આમ હોકરા પાદરા પડી હો, ખબર પડી ગયેલી હો. ભાગ ભાગ ભાગ.
એ બટા, હું તો હાવ લૂંટાઈ ગઈ. તાર બાપા ઓલી બેસીને લઈને ભાગીને વહી ગયા.
હા તે ભાગીને વાઈ જાય ને પેલા મીહડીને આપણા ઘરે કામે ઘાલી, એટલે આ ડોહ સકમકિયા કરતો જ તો તમારી ડોશીને લઈને ઉયો ગયો.
હા બટા, હવે મારે હું કરવું? આપણા ઘરાળા અને પૈસા અને એને મારા લુગડા લેતા ગયા હે.
પણ મળી હજી ડોહો જો મીહડીને લઈને જાય જ છે, કાંઈ વાંધો નહીં, હાથમાં આવે ને એટલે હાથ પગ ભાંગી નાખવા.
હા ઓ બટા, હા થોડો થોડો.
થોડો ખાય ઘા.
એ મીઠી ભાઈ,
ડોહા, આ કઈ ડોશીની વાઈન આવશે, આપણે શું કરશું?
શું એ તું મુંજામાં હું હારે છો ને? તને કહું આમ જો આપણે આ દેશ છોડીને હેને બીજા દેશમાં કરી જવું. લે ભાઈ, તું મુંજાતી ને હું હારે છો. હા ભાગ ભાગ ભાગ, હાથ જ નથી આવું ડોશી, તને કહું મજા પડી જાવે ની મજા. ડોશી તને મુંજાવા નહીં દઉં તમ તાર હું.
ભાગ ડોહા ભાગ.
હા
એ બા,
એ શું બટા?
આમ જો આ ડોહો નગટો ઈને જીવડા પડે વેત વેત ના, ઓલી ઢેબલી ડોશી લઈને જાય ફફડાટી મારે.
આ ઓલી મિસ્ત્રી ને કેટલો હરખ છે બટા.
હરખા જોઈને ડોહાને લઈને ભાગી ઘરમાં બધો બુહણીયો વારીને જાય, પણ મીહડી હાથમાં આવે ને એટલે આંબોડો જાળીને દેવી છે.
બટા મને તો નકરું રોવું રોવું થાય, એ ડોહાએ મારું દિલ તોડ નાખ્યું.
હા તે હું કહેતી હતી પણ તમે મારું માનતા જ નતા. હું તેદી ઓલા વાડામાં બેને દેખી જ જઈ હતી, તોય તમે મારું ન માન્યા. લ્યો
તો મેં કીધું ખોટી કે ગાઢા એકા બાપા થોડુંક એવું કરે હે બા.
હા બેટા, મને એવું હતું.
હાલો ગાયે ગા આવીને આ મીહડી લઈને નાહી જાય છે.
હાલ બેટા.
હા
એ ડોહા, સાંભળો છો?
તે શું કે?
ઓલા વાઈન વાઈન જ આવે છે.
એ હા, આ તો મારી વાય વાય ધોઈ હવે. હવે તને શું કહું, એ આપણે આમ ભાગી નથી જવું.
બોલો.
હવે હે ને આ બાવળી આડા હંતાઈ દેવી, નકા આપણને હે ને હાથ કરી અને પછી મારશે.
હાલો ડોહા, હંતાઈ જાય તો.
હા હાલ હાલ, એ જોજે લપટતી નહીં, તને કહું હો.
એ.
એ આ વે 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 ગાંડી મારી મીઠુડી.
શું કરવું? ડોહો મિસ્ત્રીને લઈને ભાગી ગયો. હું તો ડોહા વગર થઈ ગયા.
આ ડોશી એ સાના મરો ને સાના મરો ને હવે હો હો કરતા અને જલ્દી હાલો, નકા ઓલો ડોહો ને ડોશી પ્રેમ લગન કરી છે ને તો ડોહો રહ્યો ને ઈ ડોશીનો થઈ જશે, પછી આપણું કાંઈ નહીં હાલે. અને પાછો વી વીઘાની જમીનના કાગળિયા લઈને મુવો છે.
એ ડોહા, તું ભલે મૂકીને વહી ગયો.
મેં તમારું વાંચ્યું તું, મેં તમારું વાંચ્યું તું કે મીહડીના ઘરે નો ખાલો તોય ખાલી.
એ બટા ભાગી જાય છે. હાલો
હા હાલો ખાય ગા.
હાલો.
એ થોડો ગાયો ખા.
અલી મીઠુડી, દેખાડો ન કરતી.
એ બા
એ શું બટા?
લે, તમાર ડોહા ડોશી ડોહો ક્યાંય દેખાતા નથી.
હા બટા, તાર બાપા સાઈને દેખાતા. હવે તો બટા મારે રોવું આવે.
પણ તમે સાના મરો તો કાંઈક થાય. અને આ મીહડી ડોહાન લઈને ભાગી હે વેચ વેચ ના જીવડા પડશે, એ સ્કીન ના મારી માન જીવડા પડવાના છે, જોજો તમે.
આવો બટા, ઈ તારું હાચું.
આમ સાહેબ હું હંતાઈને જાણે થોડો ખાય ખાય ને કઈ ક્યાંક મરશે.
હાલ.
અલી મીઠું, તને કહું ઓલા આમ ભાગી ગયા, હવે આપણે ઊભા રોડે સડી. હા હાલ હાલ હાલ, આમ જો તારે મૂંઝાવાનું નહીં, હું સૌને ગાંડી મારી. હાલ હાલ.
આ વરસાદ છેડ્યો હે અને સાટા આવવા મીણા હે અને ઓલી મારી મીઠડી કાકી કાગળ લઈ જાય દેવા આવે ને ખબર ના પડતી. લાય ખાયો કા જવું, નક મારી નીણ પલ્લી જશે હવે.
એ મુનિયા,
એટલે એ એટલે મારા બાપાની ભર્યા.
આ બોલ લે. ના રે ના,
હવે ભલામણા જોને ઓલી મીહડીને લઈને ભાગી ગયા.
કેમ કરતા?
અલી ડોશી, તારે આયા કાંઈ કામ ન કરવું, તું રાંધવાનું કર દા.
એ બોલો ને. એ રાંધવા જાવ?
હા, હું ને મીઠડી હે ને હમણાં આ ઘર ભરી દેવી લે.
એ ઘર ભરી દીધો ને?
હા લે તો.
આ તો હું રાંધવા જાઉં હો.
હા, અને આ માઈ અહીંયા શું કરે? અલ્યા મુનિયા,
એટલે શું કે હો?
હવે તું ઓલું ઘર ભર.
પણ એમ નહીં, મેં કીધા થોડા થપસા ને ઢગલો કરી નાખી એટલે ઉપાધિ નહીં લ્યો.
હવે કપસા ઢગલો ન કરવો.
હા તો
હું ના તાર મીઠડું બાબુ હે ને આ ઘર ભરી દેવી અને તું હે અને તારી વહુ બે ઓલું ઘર ભરો જાવ.
હે હા તે કાંઈ વાંધો નહીં, પણ ઉતાવળ રાખજો.
મને નો શીખવાડ તું જાને હવે.
હા હા.
વાહ ડોહા વાહ, તમારો કાંઈ આઈડિયો છે.
એ તને કહું હરવે બોલ, ઓલા છોકરા સાંભળી જાય છે. હા.
હાલે કાંઈ કા ફગાવા માંડ, હારા હારા પાણા નાખી દી બારા.
હા તે પણ કાટવા માંડો ને. એટલે એ તમને હું શું કહું?
હાલે શું કે
એ તમને કહું, મને તો હે ને આ ડોશીને ડોહા ઉપર વ્યામ જાય છે હો.
મુજી મર, તને શરમ છે કે નથી?
કા કા પણ
કઈ મીરડી બાપુ થોડાક એવા છે, વાત કરે તું.
મને તો એવા જ લાગે છે.
શું મીરડી બાપુને ખબર પડી જશે ને તો કામે આવતા બંધ થઈ જશે.
તે ભલે ન આવતા હોય.
હવે ગઢા થાય એને કઈ એવું ન હોય, વાત કરે તું સાની મની ફગાવા માંડ પાણા.
હાલા.
એવું હતું એ?
હા તો ભલામણા શું કરવું, આ મીહડી કેવી કહેવાય, કાંઈ ને મારા બાપને લઈને ભાગી બોલ.
પણ તમને ખબર હતી કોના તો પણ કામે જ ન રખાય હવે.
એટલે પણ કામની તું વાત કરે, આ માર બાએ જ પેલા મીહડીને હેવાય કરી અને પછી અમારું મકાનનું કામ ચાલુ થયું ને કે મારા બાપાને માલ દેતી હતી કે મારા બાપાને સેટિંગ થઈ ગયું મીહડી હારે, કે મીહડી લઈને નાહી જાય બોલ.
હા, હવે ધોળા નો કરાય અને કેસ કરી વાળા લે.
હા એ તારું હાસુ લે ભઈલું. અને તું શા જતો ફફડાટો? આઈ આઈ કર્યો આઈ કર્યો ને માણસને ખબર પડી જાય, કારણ કે જાણ થઈ જાય.
તે હું કાગળ લેવા જતો તો લે. હા, એ સાચી વાત. હું મારી મીઠડી કાકી ને કાગળ લેવા જતો તો ને તો તમે ભેગા થઈ ગયા. હવે થોડું જવાય કાગળ લેવા કઈ.
હવે અહીંયા જવાય ને ને ગુંડા તું હેરાન થઈ લેવા દેવા ગઈનો.
હવે તમે જાઓ અને કેસ કરી આવો.
હા બળી, હવે હું તમને શું કહું, હવે આ કેસ જ ઠોકો જોઈશે ને મીહડીની Prem લગન કરી છે ને તો ડોહો આપણા હાથમાં છટકી જશે.
એ શું?
એ સાચી વાત હો.
કારણ કે હું બાપ વગરનો થઈ જાઉં, મારા બા ધણી વગરના થઈ જાય અને મારી બાયડી હારા વગરની થઈ જાય. લે હા હાલો, ક્યાં ઠોકી દે.
હાલો હાલો તો હાલો હવે.
હાલો, હું ડુઆ વગર લીધા.